ઉમરેઠ તાલુકાનું સુરેલી ગામ પાસેની માઇનર કેનાલ છેલ્લા 2-3 વર્ષથી જર્જરિત હાલતમાં હોવાથી ખેડૂતો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. કેનાલના અનેક સ્થળોએ પડેલા મોટા ગાબડાને કારણે પાણીનો પુરવઠો ખોરવાઈ ગયો છે અને હાલની રવિ સિઝનમાં સિંચાઈ માટે ગંભીર તંગી સર્જાઈ છે. પાણીના અભાવથી પાક સુકાઈ જવાનો ખતરો હોવાથી ખેડૂતો આર્થિક નુકસાનની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. સમસ્યા વિશે અનેકવાર રજૂઆતો કર્યા છતાં સિંચાઈ તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થતાં ખેડૂતોમાં રોષ વ્યાપી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોએ માંગ કરી છે કે સુરેલી માઇનર કેનાલનું તાત્કાલિક સમારકામ કરીને પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવે, નહીંતર તેઓ આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
મારું નામ જાવેદ ખાન પઠાણ છે અને હું સુરેલીમાં રહું છું. અમારા ગામમાંથી એક મહી કેનાલની નાની નહેર પસાર થાય છે, જેના ઉપર મતલબ હજારો વીઘા જમીન છે અને એ પાણીના લીધે ત્યાં આજુબાજુના ખેડૂતો ખેતી કરે છે. પણ કેટલાક વર્ષથી, લગભગ 4થી 5 વર્ષથી તેમાં પાણી આવતું નથી, કેમ કે નહેરમાં ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે, તો પાણી મળતું નથી. તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, તો તંત્રએ પણ અત્યાર સુધી કોઈ ધ્યાન આપેલું નથી. તો અમારે તંત્રને અને રાજ્ય સરકારને એક અપીલ છે કે જેમ બને તેમ જલ્દીથી જલ્દી આ સમારકામ કરાવે અને ખેડૂતોને એમના ટાઈમે પાક લઈ શકે એવી રીતે પાણી મળે અને ખેડૂતો પાક લઈ શકે, એટલે અમારી વિનંતી છે.
પઠાણ સાજિદ ખાન મારું નામ છે. હું સુરેલી ગામનો રહેવાસી છું. અમારા ગામમાંથી એક મહી કેનાલમાંથી નાની કેનાલ જાય છે, એમાં 1500થી 1000થી 1500 ખેડૂતો નિર્ભર છે એ કેનાલ પર. જ્યારે આજે 4થી 5 વર્ષથી એ કેનાલમાં મોટા મોટા ગાબડા પડી ગયેલા છે અને પાણીના અભાવે ખેડૂતોને બહુ નુકસાન થાય છે, કેમ કે અહીંયા અમારી બાજુ આટલા બધા કુવા છે નથી, વધારે પડતું કેનાલ પર જ નિર્ભર છે. પણ નહેર ખાતા અધિકારીને અમે વારે વાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકોએ કોઈ એક્શન લીધો નથી. નહેર કામમાં કર્યું હતું, પણ એ લોકોએ કોઈ એક્શન લીધી નથી અને વારે ગાબડા લીધે અમારા ખેડૂતોને નુકસાન થાય છે. એ થોડુંક અમે એટલું કહીએ છીએ કે થોડુંક નહેર અધિકારી કે સરકારશ્રી થોડુંક અમારા નહેર સામે જુએ અને આ સમારકામનું કરે, એટલે અમારે આવેદનની વિનંતી છે.